વિસનગરમાં થનગનાટ-2025, સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે ભવ્ય નવરાત્રી મહોત્સવ.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां।
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી, વિસનગર ખાતે 25 અને 26 સપ્ટેમ્બરે 2 દિવસીય નવરાત્રી મહોત્સવ થનગનાટ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. શ્રદ્ધા, ભક્તિ અને ઉલ્લાસથી ભરપૂર આ મહોત્સવ ઉત્તર ગુજરાતમાં ગરબાની આગવી ઓળખ ધરાવે છે. 25 સપ્ટેમ્બરે પ્રખ્યાત લોકગાયિકા મિરાંદે શાહ તેમના સુરીલા સ્વરોથી ગરબાને રંગીન બનાવશે, જ્યારે 26 સપ્ટેમ્બરે લોકપ્રિય ગાયક અરવિંદ વેગડા પોતાના જુસ્સાદાર ગીતોથી ખેલૈયાઓને ગરબે ઘુમાવશે. આ ભવ્ય કાર્યક્રમમાં યુનિવર્સિટી અને સંલગ્ન સંસ્થાઓના 10,000થી વધુ વિદ્યાર્થીઓ અને સ્ટાફ ભાગ લેશે. કેમ્પસને આકર્ષક સજાવટથી સજાવવામાં આવશે અને ખેલૈયાઓને ચણિયાચોળી, કેડિયા ધોતી, દુપટ્ટા અને ઓઢણી જેવા પરંપરાગત વસ્ત્રો પહેરવા પ્રોત્સાહન આપવામાં આવશે, જે મહોત્સવમાં ગુજરાતી સંસ્કૃતિની ઝાંખી ઉમેરશે. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે જણાવ્યું, નવરાત્રી એ ગુજરાતી સંસ્કૃતિ, ભક્તિ અને શક્તિનું પ્રતીક છે. થનગનાટ મહોત્સવ દ્વારા સાંસ્કૃતિક વારસાનું સંવર્ધન, સામાજિક એકતા અને યુવાનોમાં નવી ઉર્જા જાગૃત કરવાનો અમારો હેતુ છે. 2016થી શરૂ થયેલો આ મહોત્સવ આજે વિદ્યાર્થીઓ માટે ખાસ આકર્ષણ બની ગયો છે. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.